નમસ્કાર. અધ્યયન સંપુટ સામગ્રીમાં આપણને શૈક્ષણિક સ્ટેશનરી કિટ આપવામાં આવી છે. આજે શૈક્ષણિક સ્ટેશનરી કિટ વિશે આપણે જાણીશું. સ્ટેશનરી કિટમાં કુલ સાત વસ્તુઓ આપવામાં આવેલી છે. મીણિયા રંગનું બોક્સ છે, જેમાં છવ્વીસ મીણિયા કલર આપેલા છે. પેન્સિલ કલર છે, પેન્સિલ બોક્સ છે, સંચો, રબર, માપપટ્ટી અને જુદા જુદા આકારોવાળી સ્ટેન્સિલ પટ્ટી આપવામાં આવેલી છે. આ સાત સામગ્રી છે, એની ઉપયોગિતા જોઈએ તો લેખન માટે, છાપકામ માટે, ચિત્રાંકન, રંગકામ, સર્જનકામ માટે આપણે આ સાત સામગ્રીનો ઉપયોગ કરવાનો છે. મીણિયા રંગનું બોક્સ છે અને પેન્સિલ રંગનું બોક્સ છે એ વિદ્યાર્થીઓ રંગકામ માટે ઉપયોગ કરશે. પેન્સિલ બોક્સ છે, એમાં પેન્સિલો આપવામાં આવેલી છે. વિદ્યાર્થીઓ લખવા માટે, લખવા શીખવા માટે, મરોડ શીખવા માટે, લેખન અને ચિત્રાંકન કામ માટે, આંગળીઓ ટેરવા અને હાથના સ્નાયુઓના વિકાસ માટે આ પેન્સિલ ઉપયોગી છે. સંચો અને રબરની ઉપયોગિતા આપણે સૌ જાણીએ છીએ તેમ પેન્સિલ કલર, મીણિયા કલર અને પેન્સિલ છોલવા માટે ઉપયોગ કરવામાં આવશે. પ્લાસ્ટિક માપપટ્ટી, પ્લાસ્ટિક માપપટ્ટી વડે વિદ્યાર્થીઓ સીધી લીટી દોરી શકશે, વિવિધ ડિઝાઇનો દોરી શકશે. સર્જનાત્મકતા વાળી વસ્તુઓ દોરવા માટે, ચિત્રાંકન માટે વિદ્યાર્થીઓ માપપટ્ટીનો ઉપયોગ કરશે. સ્ટેન્સિલ વિવિધ આકારો, ચિત્રો, છાપકામ, રંગપૂરણી અને લેખન કૌશલ્યના વિકાસ માટે સ્ટેશનરી કિટમાં આપણને સ્ટેન્સિલ પટ્ટી આપવામાં આવેલી છે, તેનો ઉપયોગ કરશે. વિદ્યાર્થીઓ સીધી લીટી દોરવા માટે પણ આ પટ્ટીનો ઉપયોગ કરી શકશે. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, ચિત્રપોથી, સંપુટ પ્રવૃત્તિ, લેખન પોથી, પાઠ્યપુસ્તક, બોર્ડ બુક, નોટબુક, અધ્યાપન કાર્યમાં જ્યાં જરૂર પડે ત્યાં આ શૈક્ષણિક સ્ટેશનરી કિટનો વિદ્યાર્થીઓ ઉપયોગ કરશે. અધ્યયન અને અધ્યાપન દરમિયાન આ શૈક્ષણિક કિટની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવશે. આ સ્ટેશનરી કિટનો ઉપયોગ ક્યાં કરીશું? તો Gujarati, ગણિત અને સર્જનની પ્રવૃત્તિઓ દરમિયાન આ સામગ્રીનો ઉપયોગ કરવાનો છે. જેમ કે ધોરણ બેની મારી લેખન પોથીમાં આપેલ સંકેત અને આકાર વખતે આ સામગ્રીનો ઉપયોગ કરવાનો છે. આ જ રીતે ચિત્ર પૂર્ણ કરો, ખૂટતા ચિત્ર દોરો, એ માટે પણ આ સ્ટેશનરી કિટનો ઉપયોગ કરવાનો છે. આ સામગ્રીના વિકલ્પ તરીકે સ્થાનિક સામગ્રીમાંથી કેવી રીતે આપણે સ્ટેશનરી કિટ બનાવી શકીએ? તો ક્યારેક કોઈ વિદ્યાર્થી આ સ્ટેશનરીની કિટ ના લાવે કે કોઈ વસ્તુ ન હોય ત્યારે સ્થાનિક સાહિત્યમાંથી આ કીટ તૈયાર કરવાની છે. જેમ કે વનસ્પતિ અને અન્ય પદાર્થમાંથી વિવિધ રંગ બનાવી શકાય અને એનો રંગપૂર્ણી માટે ઉપયોગ કરી શકાય છે. સામગ્રીના ઉપયોગ વખતે કેટલીક ધ્યાનમાં લેવાની બાબતો છે એ જોઈએ.
તો આ સામગ્રીની યોગ્ય જાળવણી થાય એ ખાસ જરૂરી છે. વિદ્યાર્થીને એ શીખવવાનું છે કે એની જાળવણી કેવી રીતે કરવાની છે. પેન્સિલ અને રંગ વિદ્યાર્થીઓ વધારે ના છોલી દે એ ખાસ ધ્યાનમાં રાખવાનું. એમને શીખવવું પડશે કે કેવી રીતે એનો ઉપયોગ કરવો. સ્ટેન્સિલ પટ્ટી છે અને માપ પટ્ટી છે એ બરડ છે, તૂટી જાય તેવા છે, એ વિદ્યાર્થીઓ તોડી ન દે એ માટે એમને ઉપયોગ સમજાવવો પડશે. સંચો અને રબર વિદ્યાર્થીઓ યોગ્ય રીતે વાપરે એ ખાસ જરૂરી છે. અને ખાસ અગત્યનું, આ તમામ સામગ્રીના ઉપયોગ બાદ વિદ્યાર્થીઓ કચરો આડોઅવળો ન ફેંકે અને વર્ગખંડમાં કચરો ન થાય એ ખાસ જોવું પડશે. આભાર.